BHAVNAGAR અમદાવાદ હાઈવે પર ટ્રક પાછળ કાર ઘૂસી જતા એકનું મોત, બેને ગંભીર ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. BHAVNAGAR જિલ્લાના અમદાવાદ નેશનલ હાઈવે પર માઢીયા ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર આગળ જઈ રહેલા ટ્રક પાછળ કાર ઘૂસી જતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર અન્ય બે લોકોને ગંભીર ઈજા થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કારમાં કુલ ત્રણ લોકો સવાર હતા, જેમાં કમળેજ ગામના કાર ચાલક યુવાન હસમુખભાઈ ધીરુભાઈ ચાડનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા એક તબક્કે ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
તમે અહીંયા જોવા આવ્યા, પછી તમને પાછા દવાખાને લઈ જવા.